મળતી માહિતી અનુસાર છોટાઉદેપુર જિલ્લાના કવાંટ તાલુકાના પીપલદા ગામે રહેતા ગંજીભાઈ ચીમનભાઈ અને તેમના પત્ની ચીમતીબેન રાત્રે ઘરે સૂતા હતા, ત્યારે લૂંટના ઈરાદે આવેલા લૂંટારુએ તીક્ષ્ણ હથિયાર વડે વૃદ્ધ ગંજીભાઈને ગળાના પાછળના ભાગે ઘા મારી મોતને ઘાટ ઉતારી દીધા હતા. ત્યારબાદ નજીકમાં સૂઈ રહેલા ચીમતીબેનને પણ તીક્ષ્ણ હથિયાર વડે માથાના તેમજ શરીરના અન્ય ભાગોમાં ઘા મારીને મોતને ઘાટ ઉતાર્યા હતા. હચમચાવનારી વાત તો એ છે કે લૂંટારુએ મૃતક ચીમતીબેનના બંને પગ કાપીને પગમાં પહેરેલ કડાની લૂંટ ચલાવીને ફરાર થઈ ગયા હતા. જ્યારે હત્યાનો અન્ય એક બનાવ પણ સંખેડા તાલુકામાંથી સામે આવ્યો છે. સંખેડા તાલુકાના નવાપુરા વિસ્તારમાં આવેલ નવીનગરીમાં પુત્ર નરેશ તડવીનો તેના પિતા પ્રવીણ તડવી સાથે ઝઘડો થયો હતો. આ ઝઘડાએ ઉગ્ર સ્વરૂપ ધારણ કરતા પુત્ર નરેશે લાકડાના હાથાવાળી કોદાળી લઈ તેના પિતાને કહ્યું કે તમે મને પૈસા કેમ આપતા નથી, આજે હું તમને જીવતા નહીં છોડું, તેમ કહી આવેશમાં આવી જઈ 3થી 4 ઘા મારીને પિતાને મોતને ઘાટ ઉતાર્યા હતા. સમગ્ર મામલે પોલીસે આરોપી પુત્રને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. જોકે છોટાઉદેપુર જિલ્લામાં હત્યાના બે બનાવ સામે આવતા સમગ્ર પંથકમાં ચકચાર મચી જવા પામી છે.
લૂંટના ઈરાદે હત્યા કરવામાં આવી છે, જેમાં મરણ જનાર ગંજીભાઈ અને તેમના પત્ની ચિમટીબેન, તેમના પત્નીના બંને પગ કાપીને કડા ચોરી લૂંટ કરી લેવામાં આવેલ છે. જે બાબતે હાલ પોલીસ તપાસ ચાલુ છે. પોલીસની અલગ અલગ ટીમો બનાવીને આરોપીને પકડવાની તજવીજ હાલ ચાલુ છે.